કરી દેજો. નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે રાજકારણના એક નવા જ પાસાની વાત કરવી છે, કારણ કે એની ચર્ચા આખા ગુજરાતમાં છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બનેલી ઘટના અને રાજકોટ શહેરમાં કેટલીક જે હમણાં હમણાં ઘટનાઓ બની રહી છે એ બંને ખાસ કરીને સત્તા સત્તા પર રહેલા પક્ષની, ભારતીય જનતા પાર્ટીની એની વાત કરવી છે. આ વાત એટલા માટે કરવી પડે છે કે રાજકારણની અંદર એક રીલ બનાવવી એ ગુનો છે એવું ભારતીય જનતા પાર્ટી માને છે, અને એટલા માટે ધોરાજીના એમના પ્રમુખ જે છે એમને તાત્કાલિક દૂર કરી દેવા આવ્યા. માત્ર તેર દિવસમાં જ એને દૂર કરી દેવા આવ્યા, કારણ કે એની કેટલીક વિવાદાસ્પદ જે રીલ હતી એ રીલ એના માટે જવાબદાર હોવાનું માનવામાં આવે છે, એવું માનવામાં આવે છે. જો કે સત્તાવાર રીતે કોઈ એવું કારણ નથી આપ્યું, કારણ કે સત્તાવાર રીતે કારણ આપવા માટેનું કોઈ કહેવામાં નથી આવ્યું. તો જે વાત ધોરાજીના પ્રમુખ કરી રહ્યા છે એ પેલા સાંભળીએ, પછી ત્યાંના સ્થાનિક જે એના વિરોધથી વિરોધ પક્ષમાં જે છે કોંગ્રેસના એ નેતા શું કરી રહ્યા છે એ પછી આપણે સાંભળીશું. પેલા એમની વાત સાંભળી લઈએ કે જેમને દૂર કરવામાં આવે છે સંગીતા.
આપ્યું છે રાજીનામું, એટલે કોઈનો કઈ વાંક નથી અને પક્ષ સાથે હું જોડાયેલી જ છું. નગરપાલિકાનું કાંઈ પણ કામ હશે તો હું હાજર એમાં રહેવાની જ છું, પણ મારા સામાજિક કારણના લીધે અને મારી જે ક્ષમતાની શક્તિના એટલું કામ વધારે હતું એટલા માટે મેં રાજીનામું આપ્યું છે.
બેન, ટૂંકા ગાળામાં જ માત્ર તેર દિવસમાં જ અચાનક આપે એવું કે શું થયું કે રાજીનામું દેવું પડ્યું?
મારી શક્તિ કરતાં વધારે કામ હતું નગરપાલિકામાં, એટલા માટે મારે રાજીનામું આપવું પડ્યું.
કોઈ અન્ય અન્ય કારણોસર ખરું સાહેબ? મેડમ?
નહીં નહીં, કોઈ અન્ય કારણ નથી એમાં, કોઈ અન્ય કારણ.
પક્ષ દ્વારા કોઈ દબાણ કે એવું કઈ?
પક્ષ મારી સાથે જ છે, સંઘ મારી સાથે જ છે. મને કોઈ દબાણ પક્ષ તરફથી કે સંઘ તરફથી નથી.
તો આપણે જે વાત કરીએ છીએ બીજી કે મૂળ કારણ જાણીએ, શું મૂળ કારણ શું છે જાણીએ. જુઓ, આ જે નેતા છે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના, એની આવી જે રીલ છે એ રીલ લોકોએ વેતી કરી હતી. મૂળ કારણ આ છે, આ રીતની જે રીલ બનાવવામાં બેન જે ચૂંટાયા એ પેલાની બધી રીલ છે, અને એમને શોખ હતો રીલ બનાવવાનો, અને રીલ બનાવવી એ કોઈ ગુનો નથી, પરંતુ કેટલીક વાંધાજનક રીલ એમાં હતી એવું એમનું કહેવું છે, અને એટલા માટે એમને કદાચ પ્રમુખ તરીકે, ધોરાજીના પ્રમુખ તરીકે એમને દૂર કરવામાં આવ્યા છે. અને દૂર કરનારામાં સ્વાભાવિક છે કે સી આર ચંદ્રકાંત પાટીલ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જે છે એમની મંજૂરીથી જ આ બધું થયું હોય, કારણ કે આજ બધી જે રીલ એક પછી એક બજારમાં જે ફરવા લાગી હતી એમાં વાંધાજનક કેટલીક જે રીલ હતી એ પણ એવું કારણ ભારતીય જનતા પાર્ટી કદાચ બતાવતી હોય એવું બની શકે છે. તો શું સવાલ એ ઊભો થાય છે કે આ બધી જ બાબતો તો પહેલાથી જ હતી, ચૂંટણી લડ્યા પહેલાની, તો કેમ અચાનક જ એમને દૂર કરવામાં આવ્યા? એ એક મોટો સવાલ આજે આવીને ઊભો છે. અને એટલા માટે આ બધી જે રીલની જે ચર્ચા અત્યારે ચાલી રહી છે કે આ ગુજરાતમાં કે એક આખા સૌરાષ્ટ્રમાં જાણીતા હતા રીલ બનાવવા માટે ધોરાજીના પ્રમુખ, તો એ એ રીલ કેમ બની ગઈ એ સૌથી મોટો સવાલ આવીને ઊભો છે.
સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા
હવે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી બતાવી રહ્યા છે, પહેલી વાત તો એ અહીંયા દેખાય છે.
ધારાસભ્ય શ્રી નરેન્દ્ર આપણા એક જ મિનિટ.
આ જે વાંધાજનક રીલ જે હતી એ આપણે જોઈએ છીએ કે આ આ જે દારૂની બોટલો સાથેની જે રીલ હતી એ કદાચ બની શકે આ રીતના જે હુક્કા બારમાં હુક્કો પીતા હતા એ હતી. આ દારૂની બોટલો જે બતાવવામાં આવતી હતી એના હાથમાં લઈને, એ પણ કારણ હોઈ શકે છે. પરંતુ ભાજપને તો ખબર જ હતી કે સંગીતાબેન બારોટ જે પ્રમુખ તરીકે નિયુક્ત થયા, ચૂંટણી લડ્યા, ત્યાં સુધી ત્યાં સુધી તો આ બધી રીલો હતી જ, એમણે જ મૂકેલી હતી. તો આ બધી કેમ આટલા મોટા પ્રમાણમાં આ પ્રમુખ બન્યા? બોઘરા એમને અભિનંદન આપી રહ્યા છે કે જે એમના રાજકીય ગુરુ માનવામાં આવે છે, બોઘરાના કારણે એમને નિયુક્ત કર્યા હતા અને ત્યાંના સ્વાભાવિક છે ત્યાંના જે પ્રમુખ છે એ પ્રમુખ હોવાના કારણે આ જે રીલો આપણે જોઈ રહ્યા છીએ. તો કેમ આ ભારતીય જનતા પાર્ટીને અચાનક જ નિર્ણય લેવો પડ્યો? મૂળ કારણ એ છે કે એના પર દબાણ હતું અને બીજું કે નરેન્દ્ર મોદી આ જ સમય જ્યારે પ્રમુખ બન્યા ત્યારે એ જ સમયે ત્યાં સૌરાષ્ટ્રના પ્રવાસે હતા અને સૌરાષ્ટ્રના પ્રવાસી હોવાના કારણે કદાચ કોઈક એના ધ્યાનમાં મૂક્યું હોય, રિલાયન્સનું જે ઝૂ છે, ખાનગી ઝૂ છે, ત્યાં એક દિવસ સુધી રોકાયા હતા નરેન્દ્ર મોદી અને મહેમાન ગતિ માણી હતી રિલાયન્સની, મુકેશભાઈ અંબાણીની, અને વેકેશન, એક દિવસનું વેકેશન એમણે ત્યાં પસાર કર્યું હતું. પછી ગીરમાં ગયા હતા. તો આ બધું જે કંઈ થયું ત્યારે કદાચ બની શકે કે આ બધી રીલ એમની કોઈએ વાત કરી હોય, નરેન્દ્ર મોદીને કોઈ વાત કરી હોય અને એના કારણે આ પગલાં ભરાયા હોય. કારણ કે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તો જાણતા જ હતા કે આ પ્રકારની રીલ બનાવેલી છે અને આપણા ઉમેદવાર છે, એ એવી એવી બાબતો તો એ જાણતા જ હતા. તો કેમ આ અચાનક જ નિર્ણય લેવો પડ્યો એ એક સૌથી મોટું વિષય છે અને એટલા માટે આ બધી જ બાબતો સામે પક્ષની સામે લાવવામાં આવી છે અને પક્ષની જે જે કંઈ ગતિવિધિઓ થઈ છે એ રાજકોટમાં એમની જાણ કરવામાં આવી હોય એવું બની શકે છે. આ આ પ્રકારની રીલ બનાવી એમાં કાંઈ ખોટું પણ નથી, આ પ્રકારની રીલો બનાવી કંઈ ખોટું નથી, પણ કેટલીક વાંધાજનક રીલ પણ હતી.
તો આ બધી જ બાબતો જે છે એક રાજકીય નેતા બનતા પહેલા રાજકીય નેતા બનતા પહેલા આ બધી જ રીલો ઉતારવામાં આવી હતી. તો એને ટિકિટ કોણે આપી? આ આ રીલ રીલની બધી બાબતો જાણતા હશે. ટિકિટ આપ્યા પછી એને અચાનક જ, ક્યારે ચૂંટાયા નથી, રાજકારણમાં એટલા સક્રિય નતા અને અચાનક જ એમને પ્રમુખ પણ બનાવી દીધા હતા, ધોરાજીના પ્રમુખ બનાવી દેવામાં આવ્યા હતા પાલિકાના. તો આ આ જે વાત છે એ એ ખરેખર એક રાજકીય પરિપક્વતા બતાવવી જોઈએ રાજકોટના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ બતાવી શક્યા નતા. તો આ બધી જ કદાચ પાછળથી કોઈકે ધ્યાન દોર્યું હોય ટોચના નેતાઓનું, કારણ કે અમિત શાહ પણ ત્યાં ગયા હતા, અમિત શાહ પણ સોમનાથ ગયા હતા, narendramodi ગીરમાં થોડા કલાકો માટે રોકાઈને ત્યાંથી નીકળી ગયા હતા. તો સ્વાભાવિક છે કે કોઈકે એનું ધ્યાન દોર્યું હોય અને પછી થયું હોય કે પક્ષની ઇમેજ ખરાબ થઈ રહી છે એવું કદાચ પક્ષને લાગ્યું હોય અને તેર દિવસમાં જ એમને આ રીતે દૂર કરી દેવાયા હોય એવું બની શકે છે. અને એટલા માટે આજે આખા ગુજરાતમાં આની ચર્ચા છે કે એક રીલ મેકર જે છે સોશિયલ મીડિયામાં જે ધૂમ મચાવતા હતા સૌરાષ્ટ્રમાં, એને પ્રમુખ બનાવી દઈને યુવાનોનું તો દિલ જીતી લીધું હતું, એમાં કોઈ સવાલ નથી. આ સાબરમતી રિવરફ્રન્ટ ઉપરનું આપણે બ્રિજ પણ જોઈએ છીએ, ત્યાં પણ આ પ્રકારની એમણે રીત અમદાવાદમાં આવીને આ રીલ એમણે ઉતારી હતી. જે પતંગ બ્રિજ છે એ બ્રિજ ઉપર પણ આ પ્રકારની એને રીલ ઉતારી હતી. અને કોઈ પણ અત્યારના યુવાનો રીલ ઉતારે એમાં કંઈ ખોટું પણ નથી. તો પક્ષના ધ્યાનમાં નહોતું આવ્યું બધું? આ પાટીલના ધ્યાનમાં કોઈ નહોતું મૂક્યું? કોણે બનાવ્યા હતા પ્રમુખ? એમને બનાવનાર પ્રમુખ કોણ હતા એને? સ્વાભાવિક છે કે રાજકોટ જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હોય એને પૂછવામાં આવ્યું, એને સૂચન એને સૂચન કર્યું હોય અને કહ્યું હોય કે આ આ અમને પ્રમુખ બનાવો, તો એના ગોડફાધર કોણ છે, બનાવનાર કોણ છે, એનાથી પરિપક્વ હોય એવા ઘણા બધા નેતાઓ હતા ધોરાજીમાં, નતા એવું કંઈ નથી, તો એમને જ કેમ બનાવવામાં આવ્યા? ભારે ભયંકર વિરોધ થયો હતો. જેમણે જેમના એમને એમના ગોડફાધર હતા એમણે જે બનાયા એની સામે સ્વાભાવિક છે કે વિરોધ હોય અને એના કારણે આ જે ભારતીય જનતા પાર્ટીનું આંતરિક રાજકારણ છે એ આંતરિક રાજકારણ આના માટે જવાબદાર હોઈ શકે છે, તો જ આવું થઈ શકે છે. બાકી તો બાકી તો શક્ય જ નથી. આ આટલા મોટા પ્રમાણમાં જ્યારે પ્રદેશ પ્રમુખ મંજૂરી આપતા હોય, સ્વાભાવિક છે કે કોઈ પણ એને બનાવતા માટે એને બોર્ડ, ભારતીય જનતા પાર્ટીની એક એક છે ગવર્નિંગ બોડી કે જે આ બધા નિર્ણયો કરતી હોય છે. તો આ બધા જ જે વિવાદો ઊભા થયા છે એની પાછળનું મુખ્ય કારણ તો એવું લાગી રહ્યું છે કે આ રીલ છે અને એટલા માટે કદાચ બની શકે કે આ એક કારણ હોઈ શકે છે અને એટલા માટે આજે આ ચર્ચાનો વિષય બની છે અને ચર્ચાનો વિષય બને એ સ્વાભાવિક છે, તો તો જ આ શક્ય બને, બાકી તો આ શક્ય બને નહીં. અને એટલા માટે આજે પણ આનો વિવાદ ઊભો થયો છે. કોંગ્રેસના જે નેતા છે ત્યાંના સ્થાનિક દિનેશભાઈ વોરા એ શું કહી રહ્યા છે એ આપણે સાંભળીએ.
જે જાણવા મળ્યું છે એમાં કારણ એવું બતાવવામાં આવ્યું છે કે પ્રમુખના જે વિડીયો વાયરલ થયા હતા, દારૂની બોટલ સાથેના વિડીયો વાયરલ થયા હતા, આવા વિડીયોના કારણે પ્રમુખનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે, માગી લેવામાં આવ્યું છે. આમ જોઈએ તો પ્રમુખ દ્વારા જે એની અંગત લાઈફ છે, અંગત લાઈફને લઈને આ ભારતીય જનતા પાર્ટીએ દુખે છે પેટ અને કૂટે છે માથું એવી પરિસ્થિતિ છે. જો પ્રમુખનું રાજીનામું આપવાની વાત હોય આવા કારણોસર, તો જ્યારે ચૂંટણીઓ જાહેર થઈ, ઉમેદવાર તરીકે જે પ્રમુખ જે હાલના છે હતા એ ઉમેદવાર તરીકે જાહેર થયા ત્યારે જ આવા વિડીયો વાયરલ થયા હતા. પરંતુ માત્ર જૂથવાદના કારણે અને એકબીજાના અહમ સંતોષાતા ના હોય એવા કારણોસર પ્રમુખનું રાજીનામું માગી લેવામાં આવ્યું છે. પ્રમુખશ્રી દ્વારા જે વિડીયો અગાઉ વાયરલ થયેલા હતા એની અંગત લાઈફ છે, એની સાથે કોઈ લેવા દેવા ન હોવા જોઈએ. જાહેર જીવનની અંદર જોઈએ તો ભાજપના એવા અનેક આગેવાનો, એવા એવા અનેક ધારાસભ્યો, સંસદ સભ્યો ચૂંટાયેલા છે, જેના પણ ભૂતકાળની અંદર આવા વિડીયો પણ વાયરલ થયેલા હોય છે અને હાલમાં પણ એ પદ ઉપર યથાવત હોય છે. જો ખરી વાત હોય આવા કારણોસર જો વિડીયોની વાત લઈ અને દારૂના જે બોટલ સાથેના વિડીયોની વાત લઈને રાજીનામું માંગવામાં આવ્યું હોય તો પ્રમુખશ્રીને સભ્ય પદેથી પણ આ લોકોએ રાજીનામું માગી લેવું જોઈએ. પરંતુ હું તો કહું છું કે એવી બાબત હોય તો એને આ રાજીનામું માગવાની કોઈ વાત નથી, કારણ કે પ્રમુખ જે અગાઉના વિડીયો હતા વાયરલ કરવામાં આવેલા હતા, એના સોશિયલ મીડિયા ઉપર મૂકવામાં આવેલા હતા, એની અંગત લાઈફ હતી, એની અંગત લાઈફમાં કોઈએ ડિસ્ટર્બ ન કરવું જોઈએ. અને ભાજપમાં ધોરાજીની અંદર જે જૂથવાદ છે, જૂથવાદને લઈને અનેક આડાઅવળા જૂથો જે છે એનો અહમ સંતોષવા માત્ર તેર દિવસની અંદર રાજીનામું માગી લેવામાં આવ્યું છે. અને પ્રમુખ મારફત એવું કહેવડાવવામાં આવેલ છે કે એની કાર્યક્ષમતા નહોતી એટલે રાજીનામું આપી દેવામાં આવ્યું છે. ખરી હકીકતે જોઈએ તો માત્ર તેર દિવસની અંદર એવો ખ્યાલ ન આવી શકે કે એની કાર્યક્ષમતા હતી કે નહોતી, કે પાંચ કે સાત દિવસ તો માંડ પ્રમુખે એનો ચાર્જ જે મળ્યા બાદ ભોગવ્યું હોય છે પ્રમુખ પદ, એટલા દિવસની અંદર ખરી હકીકત આવી ન બની શકે. પરંતુ માત્ર ભાજપના આગેવાનો છે અને ભાજપના જે જૂથો છે એ જૂથવાદનો એક બીજા જૂથને પાડી દેવાની જે નીતિ છે એ નીતિને કારણે પ્રમુખનું રાજીનામું માગી લેવામાં આવ્યું છે.
તો રીલ બનાવવી એ કંઈ ગુનો નથી. narendramodi જો પોતે આ રીતે ફોટોગ્રાફ્સ બનાવતા હોય, ફોટો પોતાના ફોટા પડાવતા હોય, રિલાયન્સ એના રીલ બનાવતા હોય, તો પછી આ રીતના narendramodi પણ છે સ્ટાઇલથી લઈને બધી રીતે કરે છે અને પોતાની રીલ પણ મૂકે છે સોશિયલ મીડિયામાં. ભારતીય જનતા પાર્ટી પણ રીલ મૂકે છે, તો એમાં કંઈ ખોટું નથી, રીલ મૂકવી એ કંઈ ખોટું નથી. તો શા માટે આ આટલા અત્યંત મહત્વના જે નિર્ણયો લેવામાં આવ્યા હતા, એ નિર્ણયો લેવા પાછળ જે મહત્વના કારણો હતા એમાં આ તો બધી બાબતો તો હતી જ, તો પછી કેમ આ બધું જે થયું એમાં જે રાજકોટના નેતાઓ પણ એટલા જ જવાબદાર છે. જ્યારે તમારા સોશિયલ મીડિયાના જે રીલ બનાવનારા આખા સૌરાષ્ટ્રમાં જાણીતા હતા, એની રીલ બહુ જોવાતી હતી, જબરજસ્ત જોવાતી હતી. આ બધા જ પ્રકારની આવી આ પ્રકારના ફોટોગ્રાફ્સ પણ મૂકતા હતા પોતાના સોશિયલ મીડિયામાં. તો ભાજપના નેતાઓના ધ્યાનમાં આ ન આવ્યું એવું બની ન શકે, ન બની શકે, બિલકુલ ન બની શકે. તો આવું થાય છે કેમ? સવાલ એ સૌથી મોટો આવીને ઊભો રહે છે. અને એટલા માટે આ બધી જ બાબતો આજે આખા ગુજરાતમાં ચર્ચાસ્પદ બની છે. અને એક જે સારા લોકો રાજકારણમાં આવવા જોઈએ એવી અપેક્ષા છે, સમાજની અપેક્ષા છે, લોકોની અપેક્ષા છે. તો સ્વાભાવિક છે કે સારા લોકો આવે તો એમાં કંઈ ખોટું પણ નથી. અને આ પ્રકારની રીલ અત્યારે સ્વાભાવિક છે, સોશિયલ મીડિયામાં જબરજસ્ત ભારતીય જનતા પાર્ટી પોતાના જે પ્રોપોગેન્ડા જે ચલાવે છે એ આવા રીલ દ્વારા જ ચલાવે છે. તો કેમ એક જ્યારે રીલ મેકર હોય એ પ્રમુખ ન બની શકે? શા માટે ન બની શકે? એ સૌથી મોટો સવાલ આજે આવીને ઊભો છે. અને એટલા માટે ગુજરાતમાં છેલ્લા બે દિવસથી ચર્ચા, આમ તો બે દિવસથી નહીં, જ્યારથી એને પ્રમુખ બનાવ્યા ત્યારથી એ ચર્ચા ચાલી રહી છે, તેર દિવસથી ચાલી રહી છે, આજે ચૌદમો દિવસ છે. તો આ બધી જ બાબતો અત્યંત મહત્વની હતી અને એટલા માટે કદાચ બની શકે કે ભારતીય જનતા પાર્ટીએ આ આ બધી જ બાબતોને લઈને એમની સામે પગલાં ભર્યા હોય, બની શકે છે. એમાં કંઈ એમાં બીજું બીજું કંઈ બીજી બીજી બાબતો પણ સામે આવતી નથી. મૂળ કારણ તો એ છે કે આમાં જે પ્રદેશ પ્રમુખ જે છે એ ઉપરાંત જ્યાં રાજકોટનું જે રાજકારણ છે, રાજકોટનું રાજકારણ પણ એવું છે, નૈનાબેન નીનાબેન જે છે રાજકોટના મેયર, તો એ એની સામે પણ એટલા જ વિવાદો તો ઊભા થયા રહ્યા છે. તો કેમ, શાના માટે આવું આ આ પ્રકારનું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ રાજકોટના મેયરની સામે પણ ઘણા બધા હેરાન કરી રહ્યા છે. બે હજાર ત્રેવીસથી એ મેયર બન્યા છે અને એટલા માટે એની સામે પણ ઘણા બધા વિરોધ કરી રહ્યા છે. તો આવો વિરોધ કરવાનું કારણ શું છે? સૌથી મોટો સવાલ એ છે. આની મુખ્યપ્રધાન સામે પણ ફરિયાદો થઈ છે એટલા મોટા પ્રમાણમાં કે નીનાબેનને લોકો જે હેરાન કરી છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ગુજરાત ભાજપના પ્રભારી રત્નાકર છે, એને પણ કેટલાક ભાજપ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓએ કહ્યું છે કે રાજકોટના મેયર પ્રથમ નાગરિક, રાજકોટના પ્રથમ નાગરિક એને ભાજપના કેટલાક નેતાઓ ખરાબ રીતે વર્તન કરી રહ્યા છે, એની ફરિયાદો કરવામાં આવી છે. અને આ જે ફરિયાદો થયા પછી પણ રાજકોટના પ્રથમ નાગરિકને જાહેરમાં પક્ષના નેતાઓ બે હજાર ત્રેવીસથી અપમાનિત કરી રહ્યા છે. સંઘ સાથે જોડાયેલા, રાષ્ટ્રીય સ્વયં સંઘ સાથે જોડાયેલા બિનસંઘી તો એનો વિરોધ કર્યા છે. ભરત બોગરા, રમેશ રૂપાપરા કોઈ પણના ઈશારે પ્રથમ નાગરિક સાથે આ રીતે વર્તતા ન હોવા જોઈએ. શા માટે વર્તે છે? ન વર્તવું જોઈએ. રાજકોટના ચાર ધારાસભ્યો પોતાના પક્ષે પસંદ કરેલા મેયરને પણ પસંદ કરતા નથી. આ આ ગેરશિસ્ત નથી તો બીજું શું છે? પ્રમાણિક અને નિષ્ઠાવાન નૈનાબેનને ભ્રષ્ટાચારી પસંદ કરતા નથી, મુખ્ય કારણ આ છે. એટલા માટે જે ત્યાંની સ્ટેન્ડિંગ કમિટી, ખડી સમિતિ જેના કહેવાય, એના અધ્યક્ષ પણ નૈનાબેનને જાણ કર્યા વગર કેટલાક નિર્ણયો લેતા હોવાના પણ ફરિયાદો થઈ છે, ફરિયાદો થઈ છે, એમાં કોઈ સવાલ નથી. શહેરના અધિકારીઓને એવી સૂચના આપી છે કે નૈનાબેન જે સૂચના આપે એનો અમલ નહીં કરવો, અને એટલા માટે આ બધા વિવાદો થયા. સંઘ પરિવારના જે નિષ્ઠાપૂર્વક જોડાયેલા જે કેટલાક જૂના કાર્યકરો છે એ પણ મેયરને મેયરની સાથે સતત જોવા મળે છે. નેતાઓ પણ એમની સાથે છે કે જે સંઘ સાથે જોડાયેલા છે, કારણ કે નૈનાબેનનો જે પરિવાર છે વર્ષોથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયેલા છે. રાજકોટના કાર્યકરો અને પ્રજા મેયર સાથે છે, પણ નેતાઓ ખાનગીમાં વિરોધ કરી રહ્યા છે. નેતાઓ વજુભાઈ વાળા સામે રજૂઆત થઈ છે કે બેહુદું વર્તન થઈ રહ્યું છે, અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા સમક્ષ પણ કેટલાક લોકોએ જઈને કહ્યું છે કે આ રીતે આપણા નેતાઓને પરેશાન કરવામાં કોઈ પણ વાજબી નથી. કૃષિ પ્રધાન અને રાજકોટના પ્રભારી પ્રધાન રાઘવજી પટેલને પણ આ રજૂઆતો થઈ છે કે કેટલાક વિદ્રોહીઓ જે છે નૈનાબેનનો વિરોધ કરી રહ્યા છે, એ વિરોધ ન થવો જોઈએ એવું પણ કહેવામાં આવ્યું છે. રાજ્યસભાના સભ્ય રામ મોખીરિયાને પણ જૂથવાદ અંગેની ફરિયાદો થઈ છે કે રાજકોટમાં જે જૂથવાદ છે એની વાત આપણા વડાપ્રધાન સુધી પહોંચાડો એવું પણ કહેવામાં આવ્યું છે. ભાજપના જે ભાજપ પક્ષના જે પ્રભારી છે પ્રકાશ સોનીને પણ આ વિખવાદો અંગેની જાણ કરવામાં આવી છે. રાજકોટના પ્રભારી છે એને પણ કહેવામાં આવ્યું. પૂર્વ પ્રધાન અને સંનિષ્ઠ નેતા ગોવિંદ પટેલ પાસે પણ દરેક વિવાદના વિવાદી નેતાઓ જે છે કોણ છે એની બધી જ વિગતો એમની એમની પાસે છે. એને પોતે પણ પક્ષના તમામ નેતાઓને જાણ કરી છે કે રાજકોટમાં જે થઈ રહ્યું છે કોઈ પણ રીતે વાજબી નથી. નૈનાબેનને જે રીતે પરેશાન કરવામાં આવે છે, ગોવિંદભાઈ પટેલ એને જૂના સંઘીઓ મેયર નૈનાબેનને તમામ રીતે મદદ કરી રહ્યા છે કે પક્ષનો નિર્ણય છે ને પ્રમુખ બનાવવા માટે, મેયર બનાવવા માટેનો એનો વિરોધ કરવો કોઈ પણ રીતે વાજબી નથી. ચંદ્રકાંત પાટીલ સામે પણ કેટલાક લોકોએ જે કાર્યકરો છે વિરોધ એનો એની રાજકોટની વાત કરી છે. દરેક વાતમાં પ્રદેશ પ્રમુખનું નામ લઈને સૌરાષ્ટ્રમાં એનું નામ વટાવી ખાતા બોઘરા જે છે એ પણ વિવાદમાં ક્યાંક ને ક્યાંક આવી ગયા છે. ગોવિંદ અરવિંદ રવાણી જે છે અનેક વખત રજૂઆતો કરી ચૂકી છે, કરી ચૂકી રાજ અને આ વિવાદોના કારણે મુકેશ દોશી જે છે એને બદલવા પડ્યા છે ભારતીય જનતા પાર્ટીએ. રાજકોટ સૌરાષ્ટ્રમાં મોટા પ્રમાણમાં આ રીતે વિખવાદો ઊભા થયા છે, મોટા પ્રમાણમાં વિખવાદો ઊભા થયા છે. અને સ્વાભાવિક છે કે નેતાઓ એની જાણ કરે. કોર્પોરેશનના પદાધિકારીઓમાં મોટા ફેરફારો આવવાની શક્યતાઓ છે. આજે વિખવાદો ચાલી રહ્યા છે. રાજકોટમાં મહિલા સામે આ રીતના મહિલા મેયર છે એની સામે વિરોધ થયો, પછી ધોરાજીમાં આ રીતનું થયું, તો શું મહિલાઓને સત્તા પર રહેવાનો અધિકાર નથી? આ નેતાઓ રૂઢિચુસ્ત જે કેટલાક નેતાઓ છે એ એને ત્યાં રહેવા દેવા માંગતા નથી. એ સૌથી મોટો સવાલ આજે આવીને ઉભો રહ્યો છે અને એટલા માટે રાજકોટ પક્ષમાં ઘણા ફેરફારો આવવાની પૂરેપૂરી શક્યતાઓ જોવામાં આવી રહી છે અને આ બધી જ બાબતો સામે આવી છે. ત્યારે હવે ખરેખર શું શું થશે એ એને માટેની રાહ જોવાઈ રહી છે કે રાજકોટમાં જો ફેરફારો નહીં કરે પ્રદેશ માળખું, પ્રદેશ નેતાગીરી દ્વારા, તો ત્યાં રાજકોટ કદાચ હવે જે ચૂંટણીઓ આવી રહી છે રાજકોટ મહાનગરપાલિકાની, તો એ ગુમાવી નહીં પડે ને? સૌથી મોટો સવાલ એ ભાજપના કાર્યકરો પૂછી રહ્યા છે. ભાજપના કાર્યકરો આ બધી જ બાબતો જાણી રહ્યા છે. ખરેખર તો પ્રદેશ પ્રમુખ ચંદ્રકાંત પાટીલે ગુજરાતમાં પંદર દિવસ ને પંદર દિવસ દિલ્હીમાં રહેવાની જરૂર છે, કારણ કે રાજકોટ અને સૌરાષ્ટ્રમાં જે કંઈ થઈ રહ્યું છે એ ભારતીય જનતા પાર્ટીને સૌથી મોટું નુકસાન થઈ રહ્યું છે. આજે બસ આટલું જ, અને આવી જ બાબતો તમે જો જાણવા માંગતા હો તો તમે ધ ગુજરાત રિપોર્ટને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચે એ માટે શેર પણ કરો. બસ આજે આટલું. નમસ્તે.